અમદાવાદની જીએસસી બેંક સહકાર ભવન ખાતે 44મી રાષ્ટ્રીય ટીમ ચેસ ચેમ્પિયનશિપ-2025 અને 22મી રાષ્ટ્રીય મહિલા ટીમ ચેસ ચેમ્પિયનશિપ-2025માં મહિલાઓમાં પીએસપીબી અને પુરુષોમાં આરએસપીબીની બે ટીમ વચ્ચે ચેમ્પિયનશિપ યોજાઈ હતી. ગુજરાત સ્ટેટ ચેસ એસોસિએશન દ્વારા ઓલ ઇન્ડિયા ચેસ ફેડરેશનના નેજા હેઠળ રાષ્ટ્રીય ટીમ ચેસ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું. મેન્સ એન્ડ વિમેન્સ એમ બંને કેટેગરીમાં રમાયેલ આ ચેમ્પિયનશિપમાં આરએસપીબી બી મેન્સ ટીમે નવમા અને અંતિમ રાઉન્ડ પૂર્ણ થયા પછી નવમાંથી 7 પોઈન્ટ જીતીને ચમચમતી ટ્રોફી પોતાના નામે કરી હતી. આરએસપીબી બીએ પોંડિચેરી ટીમને હરાવીને જીત મેળવી હતી. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને આંધ્રપ્રદેશ એ ટીમો અનુક્રમે 5 પોઈન્ટ સાથે બીજા અને ત્રીજા સ્થાને રહ્યા, જ્યારે વિમેન્સમાં પીએસપીબી ટીમે સાતમા અને અંતિમ રાઉન્ડ પૂર્ણ થયા પછી સાતમાંથી 7 પોઈન્ટ જીતીને ચેમ્પિયનશિપ જીતી હતી. તેમણે પીએસપીબીએ મહારાષ્ટ્ર એ ટીમને હરાવીને બોર્ડમાં પ્રથમ સ્થાન મેળવ્યું. મહિલા વર્ગમાં ગુજરાત ઈ ટીમ 3 પોઈન્ટ સાથે ટોપ 10માં સ્થાન મેળવવામાં સફળ રહી. ગુજરાત ઈ ટીમના ચારેય ખેલાડીઓ રિયા બેન્કર, હીર ગૌતમ, કામાક્ષી જોશી અને માર્ગી ચુડાસમાએ છેલ્લા રાઉન્ડમાં હિમાચલ પ્રદેશ બીના તેમના વિરોધી ટીમના સભ્યોને હરાવ્યા. ગુજરાતની છોકરી માર્ગી ચુડાસમાએ બોર્ડ 5માં ગોલ્ડ મેડલ જીત્યો. પુરુષોની ટીમમાં ગુજરાત એ ટીમ શક્ય 9 પોઈન્ટમાંથી 4 પોઈન્ટ મેળવ્યા. ગુજરાતના વૃંદેશ પારેખે બોર્ડ 3માં ગોલ્ડ મેડલ જીત્યો, જ્યારે ગુજરાતના બીજા છોકરા કર્તવ્ય અનડકટે બોર્ડ 4માં બ્રોન્ઝ મેડલ જીત્યો. આ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટમાં સમગ્ર ભારતમાંથી કુલ સાત ટીમો, પુરુષ શ્રેણીમાં 40 ટીમો અને મહિલા શ્રેણીમાં 20 ટીમો એ ભાગ લીધો હતો. આ ચેમ્પિયનશિપમાં મહિલાઓમાં સાત રાઉન્ડ અને પુરુષોમાં નવ રાઉન્ડ રમાયા હતા. ઓલ ઇન્ડિયા ચેસ ફેડરેશનના સેક્રેટરી દેવ પટેલ તથા અન્ય મહાનુભાવોના હસ્તે ઇનામો અપાયા હતા. દરેક શ્રેણીમાં ટોચના 10 ખેલાડીઓ, 10 પુરુષ અને 10 મહિલાને ટ્રોફી સાથે કુલ 10 લાખ રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવ્યું.
આપણે ગુજરાતમાં અત્યારે 44th national team મેન્સની અને 22મી વુમેન્સની આયોજન કરી હતી ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકમાં, આપણે અમદાવાદમાં. નેશનલ ટુર્નામેન્ટ બહુ જ સક્સેસફુલ ગઈ છે. બહુ બધી ટીમોએ પાસે પાર્ટિસિપેટ લીધો છે. આપણી ગુજરાતની 10 ટીમ હતી, એટલે બહુ સક્સેસફુલ ઇવેન્ટ ગયો છે. આપણે ટોપ 10માં આપણી વુમેન્સની ટીમ પણ આવી છે અને ઓવરઓલ સર્વિસીસ પીએસયુઝે બહુ સરસ પરફોર્મન્સ કર્યું છે. રેલવેઝ અને પેટ્રોલિયમ અને એરપોર્ટ ઓથોરિટી ખાસ કરીને, એ લોકોને ખૂબ ખૂબ બધાઈ. અને આપણા બધા પાર્ટિસિપન્ટને પણ અહીંયા બધાને સાચવ્યો ગુજરાત સ્ટેટ એસોસિએશન ચેસ એસોસિએશને, એટલે આપણે બહુ સક્સેસફુલી ટુર્નામેન્ટમાં કોન્ટ્રીબ્યુશન કર્યું છે અને ચેસ માટે આગળ બહુ કામ કરવાનું છે. અત્યારે વર્લ્ડમાં આપણે વર્લ્ડ કપ પણ ઇન્ડિયામાં લાવવાની કોશિશ કરીએ છીએ, એમાં આપણે ગુજરાત પણ બીડ કરશું સ્ટેટ તરીકે. બહુ પ્રાઇડનો મોમેન્ટ હશે. વર્લ્ડના ટોપ 250 પ્લેયર આવીને રમશે ગુજરાતમાં, તો આપણા માટે બહુ ગર્વની વાત થશે.
આ ટુર્નામેન્ટ ઓલ ઇન્ડિયા ટીમ ચેમ્પિયનશિપ કહેવાય છે અને ખૂબ જ સારી રીતે રમાઈ. 41 ટીમોએ, મેન્સ ટીમોએ ભાગ લીધો અને 20 વુમેન્સ ટીમોએ ભાગ લીધો. પેટ્રોલિયમ બોર્ડ અને ઇન્ડિયન એરલાઇન્સ આ બે વર્ષોથી ફાઇટ કરતા હોય છે અને ફર્સ્ટ સેકન્ડમાં એ લોકો સ્થાન લઈ જાય છે, કારણ કે મોટાભાગે પેટ્રોલિયમ બોર્ડમાં ગ્રાન્ડ માસ્ટરો રમે છે કે જેઓ પેટ્રોલિયમ બોર્ડમાં જોબ પણ કરે છે, એટલે એ લોકોએ કમ્પલસરી રમવાનું હોય છે. એટલે બધા ગ્રાન્ડ માસ્ટરો આ ટુર્નામેન્ટ રમે છે. ખૂબ સારી રીતે અને સારા મેનરમાં જીએસસી બેંક ખાતે રમાઈ અને એનો હોલ પણ ખૂબ સારો છે.
मैं और मेरी team PSPB, petroleum sports promotion board को रिप्रेजेंट कर रहे थे। मेरा नाम है पद्मिनी राउत और मेरे टीममेट्स थे मेरियन गोम्स, ईशा करावडे, निशा मोहटा और विश्वा वैष्णववाला और हम लोग फर्स्ट आए 22nd National Women Team Chess Championship में।
Hello, we are from Airports Authority of India. We came second here. We were actually hoping to come first, and we had a very good chance. But yeah, we had to settle for second. And our team consists of four players. Myself, WIM Sakshi Chitlange. She is WGM Priyanka Notaki. She is WIM Arpita Mukherjee, and she is WIM Priyanka K. Yeah, and the organization was excellent, I think. Yeah, thank you.
तो हमारा team railway sports promotion board B है। हम लोग का फाइव प्लेयर्स थे। हम बहुत ही अच्छा खेले फर्स्ट से और लास्ट में भी हम हर गेम जीते और दो गेम ड्रॉ हुआ। हम लोग का टाई हुआ था लास्ट में एयरपोर्ट से, पर हम टाई ब्रेक में फर्स्ट आए। बहुत ही अच्छा रहा हम लोग का टूर्नामेंट।
मैं एयरपोर्ट अथॉरिटी से हूँ, संकल्प गुप्ता। मेरे टीम में टोटल पाँच लोग थे: संकल्प गुप्ता, हरिकृष्णन ARA, Rahul VS, Harshvardhan GB and संकेत चक्रवर्ती। हमारी टीम सेकंड आई। हमारे नौ में से हम सात मैचेस जीते और दो मैचेस ड्रॉ हुए। हमारे टीम में से पाँच में से तीन प्लेयर्स को बोर्ड मेडल भी मिला। ओवरऑल टीम का प्रदर्शन काफ़ी अच्छा रहा, मैं बोलूँगा। हम कुछ मैचेस में प्रॉब्लम में थे, पर बाकी प्लेयर्स ने काफ़ी अच्छा खेल के बचा है। ओवरऑल मैं खुश हूँ सेकंड आने से।